હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગ ની અંદર. તો વ્લોગ ચાલુ કરતા પહેલા બધાને જય શ્રી રામ. આજે જવાનું છે કે બહાર રખડવા. આ ભાઈ બનાવી ગયો છે ઈ લેવા. ક્યાં જવાનું છે?
બેહો તો ખરા, તો ખબર પડે ને. બેહો હાલો.
આ છે એક અમિત છે ને એક કરણ છે. એ કહે છે બેહો, પછી જાવી તમને બતાવી જા જા જાવી છે ના આવે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો જાવી. જો આ ગાડી હકાલવાનો છે, ચાલો જવા દો. હજી તો ગાડીમાં બેઠા ને હકાલું ને તા જો વરસાદ આવી ગયો છે. પલતા પલતા જવાનું તો છે જ તે. હકાલ હાલો. આ ડીમાર્ટ ઉભા રહી ગયા ત્યાં દુકાન હતી ને એના. પલતા પલતા તોય જાવી જ છે. બહુ આવડતી ના આને ગાડી, એટલે ધ્યાન રાખવું પડશે. આપણે ચાલુ ઉતરી જવાનું અમિત. ડીમાર્ટે જો કેટલું માણસો ઉભું છે બધું. બહાર વયા બધા અંદર હતા ને. હોલપા પાછળ બધે વરસાદ હતો. અહીંયા જો કાંઈ છે જ નહીં, કોરું છે. આવ જો રોડ તમે જોઈ જ શકતા છો, હાવ કોરો છે. ઓલપા પાછળ છે ને કેટલો વરસાદ હતો. ડીમાર્ટ બાજુ થોડોક વરસાદ આવ્યો જો ખાબોચિયા ભરી મૂક્યા બધા. જ્યાં હોય ના લાગત જોઈ. અત્યારમાં મને ખબર પડી છે આ ક્યાં મને લઈ જાય છે. ખોડિયાર મંદિરે જ આવી છે. અત્યારે મેં ઓલો વાયા ગેટ જોયો ને પછી ખબર પડી ખોડિયાર મંદિરે જ આવી છે. ટોકન આપી દીધું છે અમને ઓલા ભાઈએ. આ ગાડી પાર્કિંગ કરી દીધી. હાલે ટોકન રાખ.
તારી પાસે
હાલે તું રાખ, એને નથી જોતું. આ કોને ટોકન નથી જોતું. ટોકન વગર કઈ ગાડી નહીં આપે. હાલે રાખ. જેની ગાડી છે એને તો ટોકન જ ન લીધું. ટોકન વગર કઈ ગાડી ભાઈ બહાર ન કાઢવા.
ફાઇનલી ખોડિયાર માના મંદિરે પહોંચી ગયા છે. કેટલું બધું પબ્લિક છે જો. અંદર કઈ ફોન અલાઉડ નહોતો, એટલે આનથી દર્શન કરી લ્યો તમે લોકો.
માના દર્શન કરી લીધા છે. હવે જાવી છીએ બહાર પાછા. પર મંદિરની ઓલી સાઈડ વહી આવ્યા છે. આ બાજુ જો કાંક તળાવ ને એવું બધું છે. ઓલપા બધી ગાયું ને એવું સરે છે. હવે જાવી છે ઓલપાની સાઈડ. ના શું છે, તળાવ જ છે ને? તળાવ ને એવું બધું છે એ બાજુ. તો ના જાવી છે હવે. કાંક આ રીતના જો આવું કાંક તળાવ છે. તમે કેમ ઉભા રહી ગયા? તેના ફોટા પાડી દો પછી. આ જો પાણા ઘા કરે. કોનો આ ખોજો? ક્યાં ખોજો? બતા તો ના અમે પડ્યો. હાલ તારો ક્યાં જો? હા ના વટ્યો જ નહીં આવજો ઓલાનો. તો મિત્રો જવું છે ઓલો જે મંદિર છે ને માથે ના થોડોક નનકો એવો ટ્રેક છે આનાથી જો તો ચડવાનું છે આવી રીતે કાંક છે તો ટ્રેક છે. તો ઓલા બે જો અમે માથે ચડીએ. ક્યારે પહોંચી ગયા તમે? મારે પેલા ચડી ગયા, મને તો ખબર ન રહી. તો હું માથે ચડી રહીને હારે મળી જાવ પેલા. નનકો એવો ટ્રેક હતો એટલે આમ તો પૂરો કરીને વહી આવ્યો છું માથે. હાલો મંદિર નીચે જાઓ દર્શન કરવા.
આ રીતના કાંક મંદિર છે મહાદેવનું, તો ચાલો દર્શન કરી આવી.
મહાદેવના દર્શન કરી લીધા છે, તો પાછું જવાનું છે હેઠે. આ માથે ગાડીઓ હાલે, જો જો ગઈ. એક એક ગાડીઓ છે નહીં, એક નીકળી છે જ્યાં એમાં. આનો સિનેમિન શોટ જોઈ લો, મસ્ત મજાનો. એ પાછા બજારમાં આટો મારવા. જો આ રીતના કા કઈની બજાર હોય, બધું મળતું હોય આ રીતના. જો ને બધું. ચશ્માની દુકાનમાં આવ્યા છે, ચશ્મા લેવાના છે તાર, જોવે છે. આ રીતના કાંઈક ચશ્મા છે અહીંયા. જો તારે કઈ લેવાનું છે? લઈ લીધા એમને છે જ તે પેલે તારી પાસે ક્યાં લીધા છે? હા જોવે છે ચશ્મા નો લીધા, બસ આટા મારીને વહી આવ્યા બહાર પાછા. જો બીજી દુકાન આવી ગયા પાછા. જો હવે વીટી જોવે છે કેવી છે. આ ના હારી બીજી માળા લઈ લીધી એમને તે. જો માળા લઈ લીધી છે, હવે વીટી જોવે છે. વીટી લઈ લીધી છે આવી કાંક, જો સિંહ વાળી.
અહીં ટેટુ પડાવવા આવતા હોય ઘણા લોકો. આ બાજુ પાડે છે જુઓ.
પાણીની બોટલ લઈ લીધી છે, તો પાણી પી લેવી. એ આપણી બહાર આવી ગઈ છે, તને હાંકતા આવડે?
બધું આવડે.
તો વાંધો ને, પહાડ તો નહોતું. હાલો તો ગાડીમાં બેસી જાય, ભાગવી પાછા ઘર સાઈડ. અરે ખો તો ખરી, ખતાય નથી, પડી જશે. હાલો જવા દો. જય ખોડિયારમાં. ટ્રાફિક થઈ ગયું છે ફૂલ અહીંયા. કરી દીધો છે ભાઈ બને. હવે સીધા ઘરે હો.
ઘરે ઘરે ક્યાં જવાનું?
હા હારું, હાલો મળીશું, મળીએ હવે પછી ક્યારેક. આવજો. હાલો તો હું જાજ પાછો ઘર સાઈડ હાલીને આનથી જવાનું છે. મારા ભાઈબંધના માથે ઢાળમાં જ મને ઉતારી દીધો હતો, કારણ કે એને ગાડી બહુ ફાવતી ન અને હેઠે રસ્તો ખરાબ હતો. ને હવે હું ઘરે પહોંચી ગયો છું. તો મિત્રો આપણા વિડીયોને અહીંયા જ પૂરો કરી. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબર ફોલો કરતા જજો. Bye bye.